તમારી સામે એક ચોપડી રાખેલી છે, તો એ ચોપડીમાં તમને શું દેખાય છે? હું જેને કહીશ એને મને કહેવા માટે આવવાનું. ચાલો, પહેલા કોણ આવશે? પ્રતિકભાઈ આવો. આ ચિત્રમાં તમને શું શું દેખાય છે એ કહેવાનું છે.
છોકરી
અહીંયા આવી જાઓ, વચ્ચે અહીંયા આવી તો જાઓ. હા,
છોકરી છોકરો દાદા.
જોરથી બોલો. છોકરી, છોકરો, દાદા. પછી બીજું બોલો, શું દેખાય બીજું? છોકરી, છોકરો, પછી બીજું?
છોકરી છોકરો.
બીજું બીજું કઈ નથી દેખાતું? ઘંટલો છે, માટીનું બેડું છે, ખાયણી દસ્તો છે, ટાંકી છે. બધું બોલવાનું. જે જે વસ્તુ દેખાય બધી બોલવાની. શું દેખાય એ બધું બોલવાનું.
લોટ છે.
બેન આવો, તમને શું દેખાય છે ચિત્રમાં? એના નામ બોલવાના છે. આ પેલા ચિત્રમાં બેસ જાઓ. હા, તમારી સામે કરી દો બુક. હા, ચાલો બોલો, આ ચિત્રમાં શું શું દેખાય છે? ભાઈ. બીજું?
પાણીનો કૂવો.
બીજું શું દેખાય?
પાણીનો ઘડો.
હા, બીજું બોલો બોલો. બીજું કઈ નથી નામ આવડતા?
પછી આ ઘંટો ઘંટો.
હા, ઘંટલો. વેરી ગુડ રિયાન્સીબેન. ચાલો જીયાબેન બેસી જાઓ. ચાલો દેવાંશીબેન આવો, તમને શું દેખાય ચિત્રમાં? બેસો. હા, બોલો હવે શું શું દેખાય? ઓલા ચિત્રમાં ભાઈ, પછી બીજું?
ભાઈ, પછી બેન.
બીજું?
બીજું ઘંટો, આ બધી.
હા, બધીના નામ બોલવાના છે. હાલો બોલો બોલો.
બારી બધી.
બારી, હા.
આ
બીજું ટાંકી અનાજની. હા, સરસ. ચાલો બેસી જાઓ. ચાલો હવે કોણ આવશે? હાલો રિયાન્સી બેન આવી જાઓ, તમે બોલો. હાલો રિયાન્સી બેન આવો, તમે આવો, બેસી જાઓ. હાલો બોલો જોઈએ. હા, શું શું દેખાય?
આ હુકડો.
હા
આ પાણીનો કૂવો.
હા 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 હા.
આ ઘંટો. આ પાણીનો કૂવો. આ ખંડેરવાનું. પછી આ બધું મૂકવાનું.
અનાજની ટાંકી કહેવાય એને. પછી ખાટલો, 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 પેટી. Very good.